ધોધમાર વરસાદમાં રાજકોટ કોર્પોરેશનનું પાણી મપાયું છે. બે કલાકમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ. વરસાદમાં રાજકોટ મનપાનું પાણી મપાયું. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. રૈયા ટેલિફોન એક્સચેન્જ સહિતના વિસ્તારો જળમગ્ન. પોપટપરા ગરનાળામાં ફસાઈ હતી એક ઇલેક્ટ્રિક બસ. એસ્ટ્રન ચોક પાસે ગટરો પણ ઉભરાતી હોય તેવા દ્રશ્યો એબીપી અસ્મિતાના કેમેરામાં કેદ થયા છે. તો પોપટપરા ગરનાળામાં પણ એક ઇલેક્ટ્રિક બસ ફસાઈ હતી. આ સાથે જ એસ્ટ્રોન ચોક પાસે જે ગટરો હતી તે ગટરો પણ ઉભરાઈ હતી. થોડા જ વરસાદમાં, દોઢથી બે ઇંચ વરસાદમાં રાજકોટમાં આ પ્રકારની સ્થિતિ છે. દર વર્ષે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. થોડો વરસાદ આવે અને અનેક ગરનાળાઓ બંધ કરવાની ફરજ પડે છે. અનેક નીચાણવાળા વિસ્તાર કે જે વરસાદી પાણીમાં ગરકાવ થાય છે. ત્યારે બે કલાકમાં રાજકોટમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ વરસ્યો અને જેમાં રાજકોટ મનપાનું જે પાણી છે તે મપાઈ ગયું. ધોધમાર વરસાદમાં રાજકોટ કોર્પોરેશનનું પાણી મપાયું છે. બે કલાકમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ. વરસાદમાં રાજકોટ મનપાનું પાણી મપાયું. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. રૈયા ટેલિફોન એક્સચેન્જ સહિતના વિસ્તારો જળમગ્ન. પોપટપરા ગરનાળામાં ફસાઈ હતી એક ઇલેક્ટ્રિક બસ. એસ્ટ્રન ચોક પાસે ગટરો પણ ઉભરાતી હોય તેવા દ્રશ્યો એબીપી અસ્મિતાના કેમેરામાં કેદ થયા છે.